તમે પેલો પાર્ટ જોયો હશે તો તમને ખબર જ હશે કે હું ગયો તો ભાઈબંધ ભેગો દ્વારકા, અને ન જોયો તો લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, જલ્દીથી જોઈ આવજો. હાલો તો હવે વિડીયોમાં આગળ વધી. તો હવે અમે સુદર્શન સેતુથી નીકળી ગયા હતા દ્વારકા બાજુ.
બેટ દ્વારકાથી આવી ગયા છે ડાયરેક્ટ ગોમતી ઘાટે. તમને આગળ દેખાડી દઉં બધું. આવતો રહે. મસ્ત મજાનો નજારો છે, એક નંબર લોકેશન. ફોટા શૂટ કરવા માટે એક નંબર લોકેશન છે ગોમતી ઘાટ.
અમુક બાપુ જોજો, ખારી સિંગ ખાતા હોય ને ઠોચરાનો અવાજ ન આવવા દો. તમારી ભલી થાય, તમારી રૂખી ના આવો. તમારી ખારી સિંગ ઉપર એમ બેઠા છે.
ફાઇનલી ગોમતી ઘાટેથી આવી ગયા છે દ્વારકાધીશના દર્શન કરવા. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે, એટલા માટે મોબાઈલ બારે રાખી દઈ છે, બારેથી દર્શન કરી લેજો. દ્વારકાધીશના દર્શન કરી લીધા છે અને હવે એની પ્રસાદી લેવા આવી ગયા છે. બે ત્રણ જો ઓલી બાજુ બેઠા છે આમ. હવે જો જમી લીધું છે અને આલી બાજુ મસ્ત લોકેશનમાં આવી ગયા બધા ફોટા પાડવા.
તો અમે હવે રિક્ષામાં બેસીને બકડતા બકડતા શિવરાજ બીચ પૂરે નીકળી ગયા. હવે આગળ જઈને તમને બોલાવી.
આવી ગયા છે શિવરાજપુર બીચે, કારણ કે નાવાની બોલાવાની હતી બાકાજી. આ બધો નજારો જોઈને તો એવું લાગે છે ને કે અમે બધા ગોવામાં હોય, એવું કંઈ નથી, આ તો શિવરાજપુર બીચ જ છે, એટલે કે મિની ગોવા.
પછી પાડી લીધા ત્રણ ચાર કિલો ફોટા, નકર સમાજ આપણને સ્વીકારશે નહીં.
નાવાની બોલાઈ દીધી બાકાજીકી અને ભાઈબંધે દેખાડી દીધા એના લખણ. એક ભાઈબંધને તો ધૂળથી નવરાઈ દીધો અને પછી નાખ્યો દરિયામાં. પછી આપણે આવી ગયા નાવા.
આ આજે ઉડી ઉડીને ઠેકડા મારે હે ને ઈ જ હું પોતે.
ઘર ભેગું થાને ભાઈ.
પછી ધરાઈને નાઈ લીધું. પછી ત્રણ ચાર દી ઉપાધિ નહીં ને.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
તો મિત્રો જો અત્યારે દરિયામાંથી નહીં થઈ ગયા નવરા, અને આ બાજુ જો બધાએ નવા કપડાં પહેરી લીધા છે. ઓલી બાજુ બે ત્રણ તૈયાર થાય છે અને આપણે હવે તૈયાર થઈ ગયા છે.
પછી દુકાનના કોથળા ખાઈને પૂર લીધો પેટનો ખાડો. શિવરાજપુર બીચેથી નીકળી ગયા પાછા દ્વારકા બાજુ. રિક્ષાની ફટકી મારી અને આવી ગયા દ્વારકા. બહી ગયા રાતનું જમવા. જમીને બારે આવ્યા અને આ જો મફતની સાઈસુ પીવા માંડ્યો. હવે થોડી વારમાં નીકળવાનું છે ઘર બાજુ.
છાશ બહુ પીધી ને મને ખટાશ નડે છે. અરે પાડા, તારી જિંદગીમાં ધૂળ પડી ભલા માણા, તને સાસ જ પીવાનું હુજ્યું.
હવે બાકડતા બાકડતા પગપાળા નીકળી ગયા સ્ટેશન બાજુ. ફાઇનલી બે ત્રણ કિલોમીટર હાલીને પહોંચી ગયા દ્વારકાના સ્ટેશને. આમથી આવી બાકડતા બાકડતા કરતી ટ્રેન. પછી તો સીટ ગોતીને હુઈ ગયા.
A few moments later.
વાગી ગયા રાતના બે અને જો આ બધા હુઈ ગયા હે, હું એક જ જાગું. રિયો પેલા તમને દેખાડી દઉં. નવરો બેઠો બેઠો કાનમાં ટીરિયા ભરાવીને સાંભળું ગીત. રાજકોટના સ્ટેશને ઉતરી ગયા કારણ કે અહીંથી બદલાવાની હતી ટ્રેન. જિંદગીમાં પહેલી વાર ઓટોમેટિક પગથિયાવાળી લિફ્ટમાં બેઠો અને વીડિયો ઉતારી લીધો. આવી ગઈ આપણી ટ્રેન ને બેસી ગયા ટ્રેનમાં બધાય અને થોડી વારમાં પોગી ગયા વાંકાનેર. વાંકાનેર ટ્રેનમાંથી ઉતરીને બધાય ભાઈબંધને કરી લીધા રામ રામ. ખબર નહીં હવે ક્યારે ભેગા થાય. આ એક ભાઈબંધ રહી ગયો તો બાકી તો એને કરી લીધા રામ રામ. આપણો બ્લોગ અહીંયા થાય છે પૂરો. ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઈક કરી નાખજો. હવે મળશું આવા જ નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ.